નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 15/7/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 15/7/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1300થી 1325. પછી છે ઈસબગુલ, જે છે 1700થી 2126. સુવા, જે છે 1161થી 1400 અને રાયડો, જે છે 1200થી 1347. અને હવે આગળ છે રાજગરો, જે છે 1080થી 1100. બાજરી, જે છે 380થી 543. જીરું, જેનો નીચો ભાવ છે 2000 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3890. પછી છે એરંડા, જે છે 1290થી 1333. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1100થી 2000. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.